હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું કરન્સી ઇન્ફોર્મેશન Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. તો વાત કરવાના છીએ આપણે દાંડી માર્ચનો સિક્કો બ્લેક બ્યુટી, જે સામે તમે જોઈ રહ્યા છો. દોસ્તો, આ સિક્કાની કિંમત ઘણા બધા અલગ અલગ બતાવતા હોય છે, પણ આપણે પરફેક્ટ સાચી કિંમત કેટલી છે તે જાણવાના છીએ. આગળની બાજુ જોશો, પહેલાં આપણે આ જ સિક્કો લઈ લઈએ. આગળની બાજુ જોશો તો દાંડી યાત્રા કે 75 વર્ષ હિન્દીમાં લખેલ છે અને 75 years of Dandi March, okay, ઇંગ્લિશમાં લખેલ છે. નીચે તેનું 1930થી 2005 તે. હવે પાછળની બાજુ જોશો તો ભારત ઇન્ડિયા જે હિન્દી ઇંગ્લિશમાં લખેલ છે અને રૂપે રૂપીસ એ પણ હિન્દી ઇંગ્લિશમાં લખેલ છે. ફરતી સાઈડ વચ્ચે અશોક સ્તંભ, નીચે જોશો તો ક્લીન સત્યમેવ જયતે ચોખ્ખા અક્ષર લખેલ બતાવશે અને 5 રૂપિયા. ઓકે, હવે વાત કરીએ આની ડિટેલ્સ વિશે. તો વર્ષ 2005, મેટલ છે કોપર નિકલ, વેઇટ આવે છે 9 ગ્રામ, સાઇઝ 23 mm અને શેપ સર્ક્યુલર. દોસ્તો, આ સિક્કો એક જ સાલમાં છપાયેલ છે, બોમ્બે મિન્ટ. હવે બોમ્બે મિન્ટમાં આની કિંમત વિશે વાત કરીએ તો 1200 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે અને યુએનસી કન્ડિશનમાં જો તમારી પાસે હોય તો તેની કિંમત છે 2500. દોસ્તો, સામે તમે જોઈ રહ્યા છો બુકની પરફેક્ટ સાચી કિંમત છે. અત્યારે આ કિંમત કરતાં થોડી વધી હશે પણ ઓછી નહીં હોય, બરાબર? એટલે આ છે આની સાચી કિંમત 2500, રેર કેટેગરીમાં આવે છે. સિક્કાની કિંમત પણ આગળ જતાં વધવાની છે, એટલે કોઈ પાસે આવો સિક્કો હોય દાંડી માર્ચનો આ સિક્કો તો કોમેન્ટમાં જણાવજો. હવે વાત કરવાના છીએ એક બીજા સિક્કા વિશે. તો આ સિક્કો કંઈક આ ટાઈપનો આવે છે, સામે તમે જોઈ રહ્યા છો, અને વચ્ચે આ પ્રકારનું ચિત્ર બનાવેલ છે. સિક્કા ઉપર નજર નાખો, આગળની બાજુ લખેલ છે પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ, the first wave of independence. હવે આ સિક્કો પાછળની બાજુ સેમ એ જ છે, ભારત રૂપે અને ઇન્ડિયા રૂપે, ઓકે, ઇંગ્લિશ અને હિન્દીમાં લખેલ છે ફરતી સાઈડમાં, અને અશોક સ્તંભ છે વચ્ચે અને નીચે સત્યમેવ જયતે, નીચે 5 રૂપિયાની, બરોબર. વાત કરીએ આની ડિટેલ્સ વિશે તો આ સિક્કાની વાત કરીએ તો 2007નો છે, મેટલ કોપર નિકલ, વેઇટ 9 ગ્રામ, સાઇઝ 23 mm અને શેપ સર્ક્યુલર. તો આ સિક્કો પણ એક જ મિનિટમાં છપાયેલ છે, બોમ્બે મિન્ટ. સેમ આપણે દાંડી માર્ચનો સિક્કો જોયો, મેટલ, વેઇટ, સાઇઝ અને શેપ તો સેમ જ છે, પણ તેનું 2005 વર્ષમાં છપાયેલ છે અને આ 2007. હવે આ સિક્કો વાત કરીએ તો એક જ મિનિટમાં છપાયેલ છે બોમ્બે આ પણ, અને આની કિંમત નોર્મલથી જોઈએ તો 1500થી સ્ટાર્ટ થાય છે અને યુએનસીમાં સેમ એ જ કિંમત છે, 2500. આ પણ રેર કેટેગરીમાં આવે છે. ઓકે દોસ્તો, તો સમજાઈ ગયું હશે. આજે આપણે બે સિક્કા વિશે જાણ્યું, એક દાંડી માર્ચનો, એક આ સ્વતંત્ર સંગ્રામ. ઓકે, તો બંને સિક્કા વિશે સમજાઈ ગયું હશે. કોઈ ચીજ ના સમજાણી હોય તો કોમેન્ટમાં જણાવજો અને ઇન્ફોર્મેશન કેવી લાગી જણાવજો જરૂરથી. આ સિક્કાની કિંમત 2500, બે સિક્કાની કિંમત 2500 જ છે યુએનસી કન્ડિશનમાં. ઓકે, અને બે રેર કેટેગરીમાં આવે છે. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.